નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. Miss Universe સ્પર્ધામાં ભારતની મનિકા વિશ્વકર્માએ પોતાની બુદ્ધિ પ્રતિભાથી લોકોના દિલ જીતી લીધા. થાઈલેન્ડમાં ચાલી રહેલી મિસ યુનિવર્સ સ્પર્ધામાં ભારતીય સુંદરી મનિકા વિશ્વકર્માએ ન માત્ર પોતાની સુંદરતાના કામણ પાથરીને લોકોના દિલ જીતી લીધા છે, પરંતુ પોતાની બુદ્ધિ પ્રતિભાથી પણ પ્રેક્ષકો અને વિશ્વભરના લોકોને પ્રભાવિત કર્યા છે. તાજેતરમાં મનિકાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેણે જે સમજણથી પ્રશ્નોનો જવાબ આપ્યો છે તે જોઈને સોશિયલ મીડિયા યુઝર્સ તેના વખાણ કરતા થાકી રહ્યા નથી. તાજેતરમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર the પેજન્ટ વોલ્ટ પેજ દ્વારા એક વિડીયો શેર કરવામાં આવ્યો છે. વિડીયોમાં ઇન્ટરવ્યુઅર પૂછે છે કે શું તમને લાગે છે કે મિસ યુનિવર્સ સ્પર્ધામાં જોડાવું દરેક યુવતીનું સ્વપ્ન હોય છે, પરંતુ તે માત્ર એક મહિલાની જર્ની છે? આ પ્રશ્ન સાંભળીને પહેલાં તો મનિકા વિશ્વકર્માએ સંમતિ આપી, પરંતુ બાદમાં તેણે જે કહ્યું તેણે દરેકને વિચારવા માટે મજબૂર કરી દીધા. મનિકા વિશ્વકર્માએ કહ્યું, "હું એવું નથી માનતી કે હું અહીં ઊભી છું કારણ કે મારી માતાએ અભ્યાસ કર્યો, તેમણે મને પણ ભણાવી. હું અહીં એટલા માટે છું કારણ કે ઓડિશન દરમિયાન ઘણી યુવતીઓએ મને કહ્યું કે મારે આ સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ. મારા મિત્રોએ મારો સાથ આપ્યો. તેથી હું દરેક મહિલાને મારી સાથે લઈને ચાલી રહી છું. હું મારી સાથે અબજો સપનાઓ લઈને ચાલી રહી." મનિકાએ વધુમાં ઉમેર્યું, "આ માત્ર એક મહિલાનું સપનું કે સફર હોતી નથી, પરંતુ અબજો સપનાઓનો ભાર હોય છે, જેને હું મારી સાથે લઈને ચાલી રહી છું. હું મારી કમ્યુનિટી અને આખા દેશની અપેક્ષાઓનું પ્રતિનિધિત્વ કરી રહી છું. દરેક દેશમાં ઘણી મહિલાઓ અને નાની છોકરીઓ છે જે અમને જોઈને પ્રેરિત થાય છે. તે અમારી સફર જોઈ રહી છે અને કદાચ તેઓ પણ આ રસ્તા પર ચાલવાની હિંમત એકઠી કરી રહી છે." ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.